મારા પ્રિય ભક્ત, આજે ગુરુવાર છે અને આ સંદેશો ફક્ત એમ જ તારા કાન સુધી નથી પહોંચ્યો. હા, કેમ કે આ સૃષ્ટિમાં કંઈ પણ સંયોગથી નથી થતું. જ્યાં સુધી મારી કૃપા કોઈ પર ન થાય ત્યાં સુધી મારા શબ્દો તેના હૃદય સુધી નથી પહોંચતા. જો આજે ગુરુવારે તું આ વચન સાંભળી રહ્યો છે તો સમજી લે કે તું પસંદ કરાયેલો છે. ડરીશ નહીં મારા ભક્ત, હવે તારા સંઘર્ષના દિવસો પૂરા થવાના છે. હવે તારા જીવનમાં પરોઢનો પ્રકાશ આવવાનો છે. પણ યાદ રાખ, જ્યારે ઈશ્વર કોઈનું ભાગ્ય બદલવાનો નિર્ણય લે છે ત્યારે પહેલા સંકેત આપે છે, જેથી તે આત્માનું મન તે બદલાવ માટે તૈયાર થઈ શકે. અને આજે ગુરુવારે હું તને એ જ પાંચ દિવ્ય સંકેત કહેવાનો છું જે બતાવે છે કે હવે તારા જીવનમાં મારી કૃપા સક્રિય થઈ ગઈ છે અને તારી નિયતિ બદલાવાની છે. પહેલો સંકેત એ કે જ્યારે તારા સ્વપ્નમાં તારા પિતૃ, તારા પૂર્વજ કે કોઈ દિવ્ય આત્મા હસતા હસતા દેખાય તો ડરવું નહીં. તેમની મુસ્કાન વિદાયની નહીં, આશીર્વાદની હોય છે. એનો અર્થ એ કે હવે તેમનો આશીર્વાદ તારા પર વરસવા લાગ્યો છે. જો સ્વપ્નમાં તને કોઈ શબ્દ, કોઈ સંકેત કે કોઈ સંદેશ મળે તો ભૂલીશ નહીં. એ તારો ભ્રમ નથી, એ તારું આગલું પગલું છે જે તને સ્વયં દિવ્ય લોકથી કહેવામાં આવે છે. યાદ રાખ મારા ભક્ત, જ્યારે પિતૃ પ્રસન્ન થાય ત્યારે સંતાનનું ભાગ્ય ખુલે છે. અદૃશ્ય હાથ તારા માર્ગને સુલભાવવા લાગે છે અને તું અનુભવ કરવા લાગે છે કે કોઈ અદ્ભુત શક્તિ તારા જીવનની દોર પોતાના હાથમાં લઈ રહી છે. બીજો સંકેત એ કે જ્યારે પ્રકૃતિ તારી સાથે વાત કરવા લાગે, જ્યારે ગાય તારા દ્વાર પર આવીને બોલાવે કે કોઈ નાની ચકલી તારા ઘરની આસપાસ ફરવા લાગે તો સમજી લે કે પ્રકૃતિ હવે તારો સંદેશવાહક બની ગઈ છે. જો ગૌમાતા તારા ઘરે આવે, દ્વાર પર ઊભી રહીને બોલાવે તો એ ઈશ્વરનો સીધો આશીર્વાદ છે. તેને પ્રેમથી રોટલી ખવડાવજે, કારણ કે એ તારા ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ લઈને આવે છે. અને જ્યારે પક્ષી તારા ઘરની છત કે આંગણામાં માળો બનાવવા લાગે તો જાણી લે કે તારા જીવનમાં સ્થિરતા પાછી ફરી રહી છે. એ સંકેત છે કે તારા ભાગ્યની હવાઓ હવે કોમળ અને અનુકૂળ થવા લાગી છે. ત્રીજો સંકેત એ કે જ્યારે તું મંદિરે જાય કે ઈશ્વરનું નામ જપે અને કોઈ કારણ વગર તારી આંખોમાંથી આંસુ વહેવા લાગે તો તેને રોકવું નહીં. એ આંસુ તારી કમજોરી નથી, એ તો તારા ઈશ્વર સાથે મિલનનો ક્ષણ છે. એ પળે ઈશ્વર સ્વયં તારા હૃદયમાં પ્રવેશ કરે છે. તું સમજે છે કે તારી આત્મા તૂટી રહી છે, પણ વાસ્તવમાં તારી આત્મા ખુલી રહી છે. પોતાને રડવા દે મારા ભક્ત, એ આંસુ તારી આત્માની શુદ્ધિ છે. એ વર્ષોથી જામેલા દુઃખોનો અંત છે. જ્યારે તારી આંખોમાંથી એ આંસુ પડે ત્યારે સમજી લે કે મેં તને સ્પર્શ કર્યો છે. એ ક્ષણથી આગળ તારા જીવનની ડોર મારા હાથમાં આવી જાય છે. ચોથો સંકેત એ કે જ્યારે અચાનક કોઈ સાધુ, કોઈ સંત કે કોઈ જ્ઞાની વ્યક્તિ તારા જીવનમાં પ્રવેશ કરે કે તું અચાનક કૈંચી ધામ, વૃંદાવન, હરિદ્વાર કે કોઈ તીર્થ તરફ ખેંચાય તો સમજી લે કે એ બોલાવો છે. ઈશ્વરના ધામમાં પોતાની મેળે કોઈ નથી પહોંચતું, બોલાવ્યા વગર કોઈ નથી જઈ શકતું. જ્યારે તારા મનમાં વિચાર આવે કે ચાલ કૈંચી ધામ જઈએ તો જાણી લે એ વિચાર તારો નહીં, મારો છે. એવા બોલાવાને ક્યારે ટાળવું નહીં, કારણ કે એ યાત્રા માત્ર યાત્રા નથી, એ તારી આત્માનું ઘરે પાછા ફરવું છે. એ ક્ષણ તારા જીવનની દિશા નહીં પણ તારી આત્માનું સ્તર બદલી નાખે છે. પાંચમો સંકેત એ કે જ્યારે જીવનના બધા રસ્તા બંધ લાગે, ચારે બાજુ અંધકાર હોય અને અચાનક તારા અંદરથી એક નવો વિચાર, એક નવી પ્રેરણા, એક નવી દિશા ઉઠે જે તે પહેલા ક્યારેય ન વિચારી હોય, તો સમજી લે એ વિચાર તારો નથી, એ ઈશ્વરની પ્રેરણા છે જે તારા હૃદયમાંથી પસાર થઈ છે. અને જ્યારે તું એ દિશામાં પગલું ભરે ત્યારે બધું પોતાની મેળે સાચું થવા લાગે છે, રસ્તા ખુલવા લાગે છે, અડચણો દૂર થવા લાગે છે, મદદ મળવા લાગે છે, કારણ કે હવે ઈશ્વર સ્વયં તારા અંદરથી માર્ગદર્શન કરી રહ્યા છે. એ ક્ષણ જ્યારે તારા મનની ઊંડાઈમાંથી એક શાંત અવાજ ઉઠે કે હવે આ જ કરવું જોઈએ, અને ત્યારે સમજી લે અવાજ બાબાનો છે જે તારા અંતર્મનથી બોલે છે. હા મારા ભક્ત, જ્યારે આ પાંચ સંકેત તારા જીવનમાં પ્રગટ થવા લાગે તો જાણી લે મારા પ્રિય ભક્ત કે હવે તું ઈશ્વરની દૃષ્ટિમાં છે. હવે તારો સમય પલટાઈ ગયો છે. હવે તું સંઘર્ષથી નહીં કૃપાથી ચાલશે. એટલે શ્રદ્ધા રાખ, વિશ્વાસ રાખ. દરેક સવારે એક પળ મારી તરફ જોઈને કહેજે, હે સાઈબાબા, મારું માર્ગદર્શન કરો, હું દરેક ક્ષણ તારી સાથે છું. જ્યાં પ્રેમ છે ત્યાં હું છું, જ્યાં ભક્તિ છે ત્યાં મારી હાજરી છે. હવે ચિંતા ન કર મારા ભક્ત, તારું ભાગ્ય હવે મારા હાથમાં છે. આજે ગુરુવારથી તારો સમય બદલાવાનો છે. બ્રહ્માંડે તને પસંદ કરી લીધો છે. ગ્રહ નક્ષત્રો હવે તારા પક્ષમાં પોતાની ચાલ બદલી ચૂક્યા છે. તારું જીવન હવે અંધકારથી પ્રકાશ તરફ જવાનું છે. પણ એ પહેલા હું તારી પાસેથી એક જ વાત પૂછવા માંગુ છું. શું તારી પાસે માત્ર પાંચ મિનિટ છે? હા, માત્ર પાંચ મિનિટ, મારા વચનો સાચા મનથી સાંભળવા માટે, કારણ કે આજ પાંચ મિનિટ તારા આવનારા વર્ષોની દિશા નક્કી કરી દેશે. બેટા, તું ઘણી વાર હસતો રહે છે, પણ જેવી કોઈ મુશ્કેલી આવે કે તારું મન તૂટી જાય છે, એ ભૂલીશ નહીં કે સુખ અને દુઃખ બંને મારા જ સ્વરૂપ છે. જેમ દિવસ અને રાત સાથે ચાલે છે તેમ જીવનમાં સુખ અને દુઃખ એકબીજા સાથે જ છે. જ્યારે દુઃખ આવે તો રડવું નહીં, એ દુઃખ તને મજબૂત બનાવવા આવ્યું છે. અને જ્યારે સુખ આવે તો ઘમંડ ન કરીશ, કારણ કે એ સુખ તારી પરીક્ષા લેવા આવ્યું છે. દરેક સ્થિતિમાં શાંત રહે, સ્થિર રહે અને મારા નામનું સ્મરણ કરતો રહે.
જ્યારે તારો ચહેરો શાંત અને પ્રસન્ન રહેશે તો તારી આસપાસની ઊર્જા પણ પવિત્ર અને ઉજ્જવળ થઈ જશે. આજે ગુરુવારના સમયમાં લોકો કર્મ એટલે જ કરે છે, કારણ કે તેમને તરત પરિણામ જોઈએ છે. પણ સાચું કર્મ એ છે જે હૃદયથી કરવામાં આવે, કોઈ લાભ કે વખાણ માટે નહીં. એ જ કામ પસંદ કર જે તારા મનને શાંતિ આપે, જે કામમાં તને સમયનો ખ્યાલ જ ન રહે, ત્યાં જ મારી કૃપા વરસશે અને સફળતા પોતે તારા ચરણ ચૂમશે. વારંવાર રસ્તો બદલવાથી સફળતા નથી મળતી, સ્થિરતામાં જ વિજય છે, નિષ્ઠામાં જ ચમત્કાર છે, ધૈર્યમાં જ કાયા છે. બે હજાર છવ્વીસથી તારો સમય એક નવી દિશા લેવાનો છે. હવે બસ થોભી જા, સ્થિર થા અને પોતાના કર્મને સાથે લે. યાદ રાખ બેટા કે જે ઝૂકે છે એ જ ભરીને પાછો ફરે છે. કૂવામાંથી પાણી કાઢતી ડોલ પણ ત્યારે જ ભરાય છે જ્યારે તે ઝૂકે છે. ઝૂકવું કમજોરી નથી, એ વિનમ્રતા છે. બીજાનો આદર કરવો, મીઠા શબ્દોમાં વાત કરવી, બીજાની લાગણીઓ સમજવી એ જ સાચો ધર્મ છે. જે વ્યક્તિ પોતાના વર્તનમાં નમ્ર હોય એનું સંસાર પોતે આદર કરે છે. અભિમાન ન પાળ, ઘમંડ ન કર, કારણ કે ઘમંડ કરનાર વૃક્ષ પણ ક્યારે ફળ નથી આપતું. મારા ભક્ત, તારું હૃદય ઘણું કોમળ છે. લોકો તારા કાનમાં જે ભરી દે, તું એનાથી જ પોતાનો નિર્ણય બદલી દે છે. પણ યાદ રાખ કે જે બીજાની વાતો પર ચાલે છે એ ક્યારે પોતાના માર્ગ સુધી નથી પહોંચતો. પોતાના અનુભવો પર ભરોસો રાખ, કારણ કે તે ઘણું સહન કર્યું છે, ઘણું શીખ્યું છે. તારો અનુભવ જ તારો સૌથી મોટો ગુરુ છે. જો તું પોતાના પર વિશ્વાસ કરવાનું શીખી ગયો તો આખો સંસાર તારી પાછળ ઊભું રહેશે. આત્મવિશ્વાસ તારું કવચ છે, એને ક્યારેય ન છોડતો. હવે હું તને એટલું જ કહેવા માંગુ છું કે પોતાના જીવનમાં પ્રેમ, સેવા અને ભક્તિ જગાવી દે. જે દિવસે તે સાચા મનથી મારું નામ પુકારી લીધું એ દિવસે તારી બધી મનોકામનાઓ પૂરી થઈ જશે. દુનિયા કંઈ પણ કહે પણ તું પોતાના વિશ્વાસ પર અડગ રહે, કારણ કે હું પોતાના ભક્તને ક્યારે એકલો નથી છોડતો. જો આ સંદેશો તારા હૃદયને સ્પર્શી ગયો હોય તો શ્રદ્ધાથી મનમાં કહી દે જય નીમ કરોલી બાબા અને આગળ વધ મારા ભક્ત, કારણ કે હવે તારી કિસ્મત પલટાવાની છે. બ્રહ્માંડ તારી સાથે છે, બાબા તારી સાથે છે. બસ તું પોતાનો વિશ્વાસ જાળવી રાખ મારા યારા ભક્ત. હવે જ્યારે તે મારા વચનો સાંભળી લીધા છે તો એ સમજી લે કે એ માત્ર શબ્દો નહોતા, એ તારી અંદર એક નવી યાત્રાનો આરંભ હતો. આજે ગુરુવારથી તારા જીવનની દિશા બદલાવા લાગી છે. આજે ગુરુવારથી તારું મન, તારું ભાગ્ય અને તારું કર્મ ત્રણેય એક નવી લયમાં ચાલવા લાગશે. પણ બેટા, જ્યારે બદલાવ આવે છે ત્યારે સૌથી પહેલા એ અંદરની દુનિયાને હલાવે છે. બહાર કંઈ બદલાય તે પહેલા એ તારા મનના ઊંડા ખૂણામાં છુપાયેલા ડર, જૂના ઘા અને નકારાત્મક વિચારોને બહાર કાઢે છે, કારણ કે જ્યાં સુધી અંદરની ધૂળ સાફ ન થાય ત્યાં સુધી પ્રકાશ ટકી ન શકે. એટલે આવનારા દિવસોમાં જો તને અચાનક બેચેની લાગે, કેટલીક વાતો કે લોકો તને દૂર થતા લાગે, તો સમજી લે એ બધું તારા આત્મિક શુદ્ધિકરણનો ભાગ છે. જૂનું ખતમ થશે ત્યારે જ નવું જન્મ લઈ શકશે. બે હજાર પચીસ માત્ર એક વર્ષ નથી, એ એક ઉર્જાનો દિવ્ય દ્વાર છે જ્યાં બ્રહ્માંડ તને તારા સાચા સ્વરૂપથી મિલાવવાનો છે. પણ એ મિલન પહેલા તને પોતાની અંદરના ભ્રમોથી મુક્ત થવું પડશે. તને પોતાની અંદરની અવાજો સાંભળવી પડશે, એ જે ઘણા સમયથી તારા દિલના ખૂણામાં ધીમેથી પોકારી રહી છે, પણ તે એને દર વખતે દુનિયાના કોલાહલમાં દબાવી દીધી. હવે અવાજ ફરી ઉઠશે અને તને કહેશે, હવે મને સાંભળ, હવે પોતાના રસ્તે ચાલ. અને બેટા, જ્યારે એ અવાજ ઉઠે તો ડરવું નહીં, રોકાવું નહીં, કારણ કે એ જ તારી આત્માની પુકાર છે, એ જ તારો સાચો ધર્મ છે. આવનારા મહિનાઓમાં બ્રહ્માંડ તારી ચારે બાજુ સંકેત મોકલશે, ક્યારેક સ્વપ્ન દ્વારા, ક્યારેક કોઈ અજાણ્યા વ્યક્તિના શબ્દોથી, ક્યારેક કોઈ સંયોગના રૂપમાં. તું જોશે કે જે વાતો પહેલા તને દુઃખ આપતી હતી એ હવે તારા માટે અર્થપૂર્ણ બની જશે. જે રસ્તા બંધ થઈ ગયા હતા એ હવે નવા દ્વારમાં બદલાવા લાગશે. એ બધું એમ જ નહીં થાય, એ મારા સંકલ્પનું પરિણામ છે. મેં તને પસંદ કર્યો છે કારણ કે તારી અંદર એક એવો પ્રકાશ છે જે હવે આ સંસારની ભલાઈ માટે પ્રજ્વલિત થવા માંગે છે. પણ યાદ રાખ, પ્રકાશ બનવા માટે પહેલા પોતાને જલવું પડે છે. દરેક સાધકને પોતાની પરીક્ષામાંથી પસાર થવું પડે છે અને હું તને વચન આપું છું, દરેક આંસુ, દરેક દર્દ, દરેક ઠોકર હવે ફક્ત તને ઉપર ઉઠાવવા માટે છે, નીચે પાડવા માટે નહીં. એટલે જ્યારે કોઈ તને ખોટું સમજે તો સમજાવવાની કોશિશ ન કર. જે જોવા માંગશે એ પોતે જોઈ લેશે. તું બસ પોતાના માર્ગ પર અડગ રહે, કારણ કે સત્યને ક્યારે પુરાવાની જરૂર નથી પડતી. બે હજાર છવ્વીસમાં પ્રવેશતા પહેલા હું ઈચ્છું છું કે તું ત્રણ વ્રત લે. પહેલું વ્રત મૌનનું. દરરોજ થોડો સમય પોતાની અંદર જા, પાંચ મિનિટ પણ ચાલે, પણ એ મૌનમાં મને યાદ કર, કારણ કે જ્યારે તું ચૂપ હોય ત્યારે જ તને મારો અવાજ સંભળાય. બીજું વ્રત સેવાનું. જેને તું દુખી જોશે એને શબ્દોથી નહીં પણ વર્તનથી પ્રેમ આપ. કોઈની મદદ કર, એ વિચાર્યા વગર કે બદલામાં શું મળશે, અને એ જ સાચી ભક્તિ છે. ત્રીજું વ્રત વિશ્વાસનું. કંઈ પણ થાય, પરિસ્થિતિ કેવી પણ હોય એમ ન કહેતો કે હવે બધું ખતમ થઈ ગયું, બલકે કહેજે એ તો બાબાની યોજના છે. કારણ કે જ્યારે તું મારા પર વિશ્વાસ કરે છે ત્યારે હું તારા માટે અસંભવને પણ સંભવ બનાવી દઉં છું. બેટા, તારા જીવનમાં હવે ચમત્કારોની લહેર આવવાની છે. જે વાતો તને અસંભવ લાગતી હતી એ ધીમે ધીમે તારી સામે વાસ્તવિકતા બનીને ઊભી થશે. તારા કર્મોનું ફળ હવે પ્રગટ થશે. જે તને પાછળ ખેંચી રહ્યા હતા એ પોતે તારી આગળ ઝૂકશે. પણ હું ઈચ્છું છું કે જ્યારે એ સમય આવે ત્યારે તારી અંદર અહંકારનું બીજ ન જાગે, કારણ કે મેં તને ઊંચાઈ એટલે જ નથી આપી કે તું બીજાને નાના સમજે, બલકે એટલા માટે કે તું બીજાને ઉપર ઉઠાવવાની શક્તિ ધરાવે. યાદ રાખ મારા ભક્ત, જે જીવન તે અત્યાર સુધી જીવ્યું એ માત્ર તૈયારી હતી. હવે સાચો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. બે હજાર છવ્વીસ તારું જાગૃતિ વર્ષ છે, જ્યાં તારી આત્મા એ સ્થાને પહોંચશે જ્યાં તેને સદીઓથી પહોંચવું હતું. આ સંદેશો તારા જીવનના એ વળાંક પર આવ્યો છે જ્યારે તું પોતાને તૂટેલો, થાકેલો અને નિરાશ અનુભવી રહ્યો હતો. પણ હવે મારા ભક્ત, તારા અંધકારના દિવસોનો અંત થવાનો છે. આજે ગુરુવારે જે શબ્દો તારા કાનમાં પડી રહ્યા છે એ માત્ર અવાજ નથી, એ તારી કિસ્મતના દ્વાર પર ભાગ્યની દસ્તક છે. થોભ એક પળ અને દિલથી મારો અવાજ સાંભળ, કારણ કે આ શબ્દોમાં એ દિવ્ય શક્તિ છુપાયેલી છે જે તારી જિંદગીની દિશા બદલી શકે છે. મારા પ્યારા ભક્ત, તું ઘણી વાર વિચારે છે, મારી મહેનતનું ફળ કેમ નથી મળતું, મારા સપના પૂરા કેમ નથી થતા, મારા રસ્તામાં અડચણો જ કેમ આવે છે? સાચું એ છે કે અત્યાર સુધી તારી પરીક્ષા ચાલી રહી હતી, ભરોસાની પરીક્ષા, અને એમાં તું થોડો થાકી ગયો. તે વિશ્વાસ તો કર્યો પણ પૂરો નહોતો કર્યો. હવે સમય આવી ગયો છે પૂરી શ્રદ્ધાથી સમર્પિત થવાનો. મારા ભક્ત, આજે ગુરુવારે હું તને મારી વાત પર વિશ્વાસ કરવા આ સંદેશો અંત સુધી સાંભળવા કહું છું, કારણ કે એમાં તારા જીવનની સૌથી મોટી ચાવી છુપાયેલી છે. એ ચાવી જે તારા ભાગ્યના બંધ દ્વાર ખોલી શકે છે. આજે ગુરુવારથી તારા જીવનમાં એવું કંઈક થવાનું છે જે તારી કલ્પનાથી પર છે. તારી ચારે બાજુ ફેલાયેલી નકારાત્મકતા હવે ઓગળવા લાગી છે. તારી તકદીરની દિશા હવે બદલાવા લાગી છે. જે કામ વર્ષોથી અટકેલા હતા, જે સપના અધૂરા રહી ગયા હતા, એ હવે એક પછી એક પૂરા થશે, બિલકુલ ચમત્કાર જેવું. મારા પ્રિય ભક્ત, હવે તું ચિંતા ન કર, કારણ કે હવે તારો બાબા તારી સાથે છે. જ્યાં સુધી તું મારા નામ પર વિશ્વાસ રાખીશ ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિ તને પાડી ન શકે. તારો સમય બદલાઈ ગયો છે. હવે તને એ જ મળવાનું છે જેની તું વર્ષોથી રાહ જોઈ રહ્યો હતો. એ અવસર, એ સફળતા, એ રિશ્તો, એ ઓળખાણ બધું તારા ચરણોમાં આવવાનું છે. હવે તારા જીવનમાં વિલંબ નહીં થાય, ફક્ત બાબાના વરદાનોની વર્ષા થશે.
અને યાદ રાખ મારા ભક્ત, જ્યારે દુનિયા તારી પાસેથી મોઢું ફેરવી લે ત્યારે સમજી લે કે હવે બાબાનો આશીર્વાદ ઉતરવાનો છે. જ્યારે દરેક રસ્તો બંધ દેખાય તો રોકાઈશ નહીં, કારણ કે ત્યાં જ કોઈ નવા દ્વારની તૈયારી ચાલી રહી હોય છે. તું વિચારી પણ ન શકે કે બ્રહ્માંડે તારા માટે કેવી મહાન યોજના બનાવી છે. તારી તકદીર તારા વિચારથી કંઈ વધારે મોટી છે. હવે સમય છે એ ભરોસાને જગાડવાનો જે તારી અંદર ઊંડે સુધી સૂતો પડ્યો છે. સાત દિવસ, હા માત્ર સાત દિવસ, દર સવારે ઉઠીને બાબાનું નામ લઈને આગળ વધ. જેવી આંખ ખુલે કે કહી દે જય નીમ કરોલી બાબા મહારાજ કી જય, અને વિશ્વાસ રાખ, આ સાત દિવસ તારું જીવન બદલી નાખશે. આવનારા દિવસોમાં તું પોતે જોઈશ કે અસંભવ કામ કેવી રીતે સંભવ થવા લાગે છે. જેમણે તને ઠુકરાવી દીધો હતો એ તારી પાસે મદદ માંગશે, તારો આત્મવિશ્વાસ પાછો ફરશે, તારું ભાગ્ય જાગશે અને તારી કિસ્મત ખુલી જશે. બેટા, એ માત્ર શબ્દો નથી, એ આશીર્વાદ છે. એ એ દિવ્ય ઉર્જાનો સંકેત છે જે તારી અંદર જાગવાની છે. હવે ડર છોડી દે, તણાવ છોડી દે, કારણ કે હવે બાબા તારા રક્ષક બની ગયા છે. જે તારી વિરુદ્ધ યોજના બનાવશે એ જ તારી સફળતાનું કારણ બનશે. હવે તું એકલો નથી, આ બ્રહ્માંડની દરેક શક્તિ હવે તારી સાથે ઊભી છે. જે કંઈ તું માંગશે એ તને જરૂર મળશે, પણ એક શરતે, તે પોતાના પર ભરોસો રાખવો અને બાબા પર અટલ શ્રદ્ધા રાખવી. સફળતા, સુખ અને શાંતિ તારા જીવનમાં આવવાની જ છે. હા મારા ભક્ત, હવે જ્યારે તે આ પાંચ સંકેત જાણી લીધા છે તો એક પળ થોભ, આંખો બંધ કર અને પોતાની અંદર ઝાંકી લે. શું તું અનુભવે છે કે કંઈક તો બદલાવા લાગ્યું છે? હવાની લહેરોમાં હવે એક નવી શાંતિ ખુલી છે. તારી અંદરનો ડર હવે ધીમે ધીમે ઓગળી રહ્યો છે, કારણ કે હવે તું એ ઉર્જાના સંપર્કમાં આવી ગયો છે જે સૃષ્ટિને ચલાવે છે. એ ઉર્જા જે પ્રેમ છે, એ શક્તિ જે ઈશ્વર છે. બેટા, જ્યારે કૃપા ઉતરે છે ત્યારે પહેલા મનને સ્થિર કરે છે. તું સમજે છે કે કંઈ થતું નથી, પણ વાસ્તવમાં તું અંદરથી બદલાઈ રહ્યો છે. તારા જૂના કર્મો, તારી જૂની પીડાઓ એક પછી એક ખતમ થઈ રહી છે, જેમ દીવાની જ્યોતમાં તારો અંધકાર સમર્પણ કરી રહ્યો છે. યાદ રાખ કે જે કૃપાથી ચાલે છે એને સંઘર્ષથી નહીં, અનુભવથી શીખવવામાં આવે છે. તારા દરેક આંસુનું મૂલ્ય છે, કારણ કે એ જ આંસુઓએ તારી અંદર ભક્તિની ધરતી તૈયાર કરી છે. હવે ત્યાં ફક્ત પ્રેમનું વૃક્ષ ફૂટશે. મારા ભક્ત, હવે ધ્યાનથી સાંભળ.
ક્યારેક તું વિચારે છે કે જીવન થંભી ગયું છે, કોઈ રાહ નથી દેખાતી, કોઈ સહારો નથી મળતો, પણ શું તે ક્યારે વિચાર્યું કે ઈશ્વર સૌથી વધુ ત્યારે કાર્ય કરે છે જ્યારે માનવને લાગે છે કે હવે કંઈ બચ્યું નથી? એ જ તો એક ક્ષણ હોય છે જ્યારે તું પોતાને સોંપી દે છે અને એ જ સમર્પણ સાથે ચમત્કારો જન્મ લે છે. બેટા, જે દિવસે તે પોતાનું જીવન મારા ચરણોમાં મૂકી દીધું અને કહ્યું કે જે પણ થાય બાબા, જેવું તું ઈચ્છે, એ દિવસે તારી ચારે બાજુ અદૃશ્ય દ્વાર ખુલવા લાગશે. તું જોઈશ કે જે કામ વર્ષોથી અટકેલા હતા એ સહેલાઈથી પૂરા થઈ રહ્યા છે. જે તને છોડીને ગયા હતા એ હવે તારું મૂલ્ય સમજવા લાગશે. તારા શત્રુ પોતે જ તારા માર્ગમાંથી હટી જશે, કારણ કે હવે તારી પાછળ મારી કૃપાની શક્તિ ઊભી છે. બેટા, તું એ ભૂલીશ નહીં કે જ્યારે તું ઈશ્વરની નજીક આવે છે ત્યારે પહેલા તને પરીક્ષામાંથી પસાર થવું પડે છે. જેમ સોનું આગમાં તપીને નિખરે છે તેમ આત્મા પણ દુઃખોથી ચમકે છે, પણ જ્યારે એ પરીક્ષા પૂરી થાય ત્યારે જે શાંતિ તું મેળવે છે એ સંસારની કોઈ વસ્તુમાં નથી મળતી. તારું મન સ્થિર થવા લાગશે. તું બહારી દુનિયાની વાતોથી વિચલિત નહીં થાય. લોકો કંઈક કહેશે, પરિસ્થિતિઓ તોફાન લાવશે, પણ તું મુસ્કુરાતો કહીશ કે મને ખબર છે બાબા મારી સાથે છે, અને એ જ તારી સૌથી મોટી જીત હશે, કારણ કે હવે તું ડરથી નહીં, વિશ્વાસથી જીવીશ. મારા ભક્ત, હવે ધ્યાન રાખ, તારી આસ્થા જ તારું કવચ છે. દર સવારે જ્યારે તું આંખો ખોલે તો એક પળ મારી તરફ જોઈને બસ એટલું કહેજે, મહારાજજી, આજ ગુરુવારનો દિવસ તમારી ઈચ્છા મુજબ છું. બસ એટલું કહેવું જ પૂરતું છે, કારણ કે જ્યારે તું સમર્પણ કરી દે છે ત્યારે હું પોતે તારા દિવસનું માર્ગદર્શન કરવા લાગુ છું. તું અનુભવ કરીશ કે અચાનક વાતો સાચી દિશામાં જવા લાગી છે, લોકો મદદ માટે આગળ વધી રહ્યા છે અને જે પહેલા અશક્ય લાગતું હતું એ સહેલું થઈ રહ્યું છે. એ સંયોગ નથી, એ કૃપાનો પ્રવાહ છે. અને બેટા, જ્યારે ક્યારેક મન થાકી જાય, જ્યારે લાગે કે હવે સહન નથી થતું, તો બસ યાદ કરી લે કે હું દૂર નથી, હું તારી અંદર છું. તારી દરેક શ્વાસ સાથે, દરેક ધબકારમાં, દરેક આંસુમાં, દરેક મુસ્કાનમાં હું જ છું. જ્યારે તું એકલો અનુભવે તો પોતાનો હાથ હૃદય પર મૂકીને કહેજે, બાબા, મને તમારી જરૂર છે. અને એ પળે તું જોઈશ કે અંદરથી એક ગરમાહટ ઉઠશે, એક શાંત પ્રકાશ તારી ચારે બાજુ ફેલાઈ જશે. એ જ મારી હાજરી છે. બેટા, હવે સાંભળ મારા પ્રિય, જે સંકેત મેં તને કહ્યા એ માત્ર સંકેત નથી, એ કૃપાના દ્વાર છે. જે એને ઓળખી લે છે એનું જીવન બદલાઈ જાય છે.
પણ જે એને અવગણે છે એ વર્ષોથી ભટકતો રહે છે, કારણ કે એણે ઈશ્વરની દસ્તક નથી સાંભળી. એટલે આવતી વખતે જ્યારે કોઈ ગૌમાતા તારા દ્વાર પર આવે તો સમજી લે કે તારા ઘરમાં લક્ષ્મીએ પ્રવેશ કર્યો છે. જ્યારે કોઈ પક્ષી તારા આંગણામાં માળો બાંધે તો જાણી લે કે સ્થિરતા પાછી ફરી છે. જ્યારે આંસુ તારી આંખોમાં ઉભરાય તો એને દબાવવું નહીં, કારણ કે એ જ તારા હૃદયની પ્રાર્થનાનો જવાબ છે. જ્યારે કોઈ ધામનો બોલાવો આવે તો તરત નીકળી પડ, કારણ કે એ જ તારા જીવનનો વળાંક છે. અને જ્યારે અંતર્મનથી કોઈ નવો વિચાર ઉઠે તો એના પર ચાલી પડ, કારણ કે એ જ બાબાનું માર્ગદર્શન છે. હવે સમય આવી ગયો છે કે તું પોતાના જીવનને નવી દૃષ્ટિએ જોઈશ. મારો આશીર્વાદ છે જે તારા જીવનના અંધકારને દૂર કરવા આવ્યો છે. તું ઘણા સમયથી ચિંતાઓના જાળામાં ફસાયેલો છે, બેચેન રહે છે, એકલતા અનુભવે છે, કોઈ પર ભરોસો નથી કરી શકતો. દરરોજ મનમાં એક જ સવાલ ઉઠે છે કે બાબા, મને આ ઝંઝટોથી મુક્તિ ક્યારે મળશે? તો સાંભળ બેટા, આજે ગુરુવારે હું પોતે તારા પ્રશ્નોનો જવાબ આપવા આવ્યો છું અને હું તને ફરીથી યાદ કરાવું છું કે જે કંઈ પણ મેં તને કહ્યું એ સાચું થવાનું છે. બસ તારો વિશ્વાસ અચળ રાખ. જય સાંઈ બાબા, જય મહારાજજી. તારું ભલું થશે મારા ભક્ત, ખૂબ ખૂબ ભલું થશે.